બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના આનંદનગર ગ્રામ પંચાયતના સરપંચ અને આઠ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. કાંકરેજ તાલુકાના શિરવાડા ગ્રામ પંચાયતની વિભાજિત કરવામાં આવેલી નવી આનંદનગર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ તરીકે જોશી કરશનભાઈ શંકરભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં આઠ વોર્ડમાં ચાર મહિલા અને ચાર પુરુષ સભ્યો, એક જોશી બાબુભાઈ ડાયાભાઈ, બીજા સુથાર મનુભાઈ છગનભાઈ, ત્રીજા જોશી નરેશભાઈ જયરામભાઈ, ચોથા ઠાકોર મંગુબેન ચેલાભાઈ, પાંચમા પરમાર રમેશભાઈ મગનભાઈ, છઠ્ઠા જોશી મણિબેન વજરામભાઈ, સાતમા જોશી સવિતાબેન અમરતભાઈ, આઠમા જોશી ઉર્મિલાબેન ગૌતમભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવતા થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલાએ સરપંચ કરશનભાઈ જોશી અને તમામ સભ્યોને અભિનંદન પાઠવ્યા અને કાંકરેજ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી હસમુખભાઈ ચૌહાણના ટેબલ પર ઉમેદવારી પત્ર ભરી રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કરશનભાઈ જોશી જેઓ ખૂબ જ લોકપ્રિય નેતા છે અને અગાઉ પણ તેમના ધર્મપત્ની ગીતાબેન જોશી શિરવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પાંચ વર્ષ સુધી સેવા આપી હતી, જેમાં હવે આનંદનગર ગ્રામ પંચાયત અલગ થઈ જતા સરપંચ અને આઠ વોર્ડના સભ્યો બિનહરીફ થઈ જતા કાંકરેજ તાલુકામાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળી રહી છે અને સમરસ ગ્રામ પંચાયતના સરપંચ કરશનભાઈ જોશીને પોતાના ટેકેદારો સાથે શુભેચ્છકો અને સગા સંબંધી દ્વારા અભિનંદન પાઠવી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકા પિસ્તાળીસ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ અઢાર વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. જોકે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નવ છ બે હજાર પચીસ અને ફોર્મ ચકાસણી તારીખ દસ છ બે હજાર પચીસ, જેમાં ફોર્મ પરત ખેંચવાની તારીખ અગિયાર છ બે હજાર પચીસ, જ્યારે મતદાન યોજાવાની તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ જે તે ગ્રામ પંચાયત મતદાન મથકો પર થશે અને પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે એવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ હાલમાં રાજકીય પક્ષો અને સામાજિક અગ્રણી દ્વારા ગ્રામ પંચાયતો સમરસ બનાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. Bureau report, Ramjibhai.
Shirwada ગ્રામ પંચાયતની અંદર પાંચ વર્ષ અમે સેવા આપી અને શિરવાડામાંથી ત્રેવીસ બે બે હજાર ત્રેવીસના રોજ અમે આનંદનગર ગ્રામ પંચાયત વિભાજન કરી અને અલગ ગ્રામ પંચાયત બની. તેની અંદર તમામ ગામના, આનંદનગર ગામના લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકી આઠે આઠ સભ્યો અને સરપંચને સમરસ ગ્રામ પંચાયત જાહેર કરેલી છે.